નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વર્ષે ઉનાળામાં તલનું મોટા પાયે વાવેતર થયું છે અને હાલના સમયે આ તલનો પાક એની યુવાન અવસ્થા એટલે કે પિસ્તાલીસ પચાસ કે પંચાવન દિવસની અવસ્થાએ પહોંચી ગયો છે. આ સમયે એક અથવા તો બે એવા વ્યવસ્થિત સ્પ્રે લેવામાં આવે તો આ તલના પાકનું આપણે દોઢું ઉત્પાદન આરામથી મેળવી શકીએ છીએ. તલના પાકની સાથે સાથે અન્ય ઉનાળુ પાકો જેવા કે મગફળી, મગ, અડદ, આમાં પણ આ વાત એટલી ને એટલી લાગુ પડે છે. ખાસ કરીને વાત કરીએ તો જે પિસ્તાલીસ પચાસ દિવસનો સમયગાળો હોય, આ સમયે તલ અને અન્ય કોઈ પણ ઉનાળુ પાક છે એ ખોરાકનું ગ્રહણ ખૂબ વધારે પ્રમાણમાં કરતું હોય. આ સમયે એક જીરો બાવન ચોત્રીસ જે આપણું લિક્વિડ સોલ આપણે સોલ્યુબલ ખાતર આવે છે જીરો બાવન ચોત્રીસ, એની સાથે સ્ટેપ અપ, આ બે વસ્તુનો આ સમયે જો ઉપયોગ કરવામાં આવે તો હાલના સમયે આ સ્પ્રેથી આપણે દોઢું ઉત્પાદન તલના અને અન્ય અન્ય ઉનાળુ પાકોમાં મેળવી શકીએ. કેવી રીતે? આ જીરો બાવન ચોત્રીસ જે છે એ જે ખોરાકની જરૂરિયાત છે, આપણા છોડની ખોરાકની જરૂરિયાત ફોસ્ફરસ અને પોટાશના સ્વરૂપમાં ખૂબ સારી રીતે પૂરું કરશે. એંસીથી સો ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે આનો ઉપયોગ કરવાનો છે અને સાથે જ આ સ્ટેપ અપ કે જેની અંદર એમિનો એસિડ આવેલા છે, આ એમિનો એસિડમાંથી બનાવેલું સ્ટેપ અપ પચીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે એની સાથે ઉપયોગ કરવાથી ફાલ લગાડવામાં ખૂબ સારું કામ કરશે. આ ફાલને ખૂબ સારી રીતે લગાડશે, ફાલને ખરતો અટકાવશે અને એનું દાણામાં ઝડપથી પરિવર્તિત કરશે. જો મગફળીની વાત કરીએ તો મગફળીમાં સુયા ફોડશે અને સુયામાંથી દાણા બંધાવવાનું જે પોપટા બંધાવવાની છે એની શરૂઆત કરશે. આ જીરો બાવન ચોત્રીસ અને સ્ટેપ અપનો સાથે ઉપયોગ કરવાથી દરેક પ્રકારના ઉનાળુ પાકમાં ખૂબ સારું પરિણામ મળે છે. સાથે જ આપણા ખેડૂતોમાં એક ખૂબ સરસ, બહુ ચર્ચિત અને જેના ખૂબ સારા પરિણામ મળ્યા છે એવો દૂધ અને ગોળનો છંટકાવ. આ દૂધ અને ગોળનો છંટકાવ આ પિસ્તાલીસ પચાસ દિવસની અવસ્થાએ કરવાથી પણ ખૂબ સારું પરિણામ મળે છે. આ દૂધ અને ગોળનો છંટકાવ કરવાથી આપણા ખેતરની અંદર મહત્તમ પ્રમાણમાં મધમાખીનું આવાગમન થાય છે. મધમાખીનું જેટલું આવાગમન થાય એટલું પરાગનયન વધે, ફલીનીકરણ વધે, ફૂલ ખોટા ન થાય અને ઉત્પાદનમાં ખૂબ સારો ફાયદો મળે. છંટકાવની વાત કરીએ તો લગભગ મોટાભાગના ખેડૂતો જાણીએ જાણે છે, પરંતુ અત્યારે જણાવી દેવું છે કે સો ગ્રામ ગોળ અને અઢીસો એમએલ દૂધ પંપની અંદર નાખીને એનો છંટકાવ લેવાનો છે. આ છંટકાવ લેતા પહેલા પંપને ખૂબ સારી રીતે ધોવાનો છે. અન્ય કોઈ પણ દવાનો છંટકાવ કર્યો હોય તો એની આડઅસર ન થાય એના માટે, અને સાથે બીજી કોઈ પણ પ્રકારની દવાનો ઉપયોગ કરવાનો નથી, માત્ર દૂધ અને ગોળનો છંટકાવ લેવાનો છે. આ જો બે સ્પ્રે સમયસર લાગી જાય તો આ માત્ર ખૂબ ઓછા ખર્ચે, આ કોઈ ખર્ચાળ સ્પ્રે નથી, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આ બે સ્પ્રેથી આપણે લઈ શકીએ છીએ. સાથે જ હાલની ફિલ્ડ વિઝિટોમાં જોવા મળે છે કે તલના પાકમાં ક્યાંક ક્યાંક બેક્ટેરિયલ લીફ સ્પોટ એટલે કે કાળા ધાબાનો પ્રશ્ન જોવા મળે છે. આ કાળા ધાબા જો ક્યાંક ક્યાંક આપણા ખેતરમાં દેખાતા હોય તો કોપર ઓક્ઝીક્લોરાઇડ પચાસ ટકા એટલે કે જેને આપણે બ્લુ કોપરના નામથી ઓળખીએ છીએ અને ઘણી બધી અલગ અલગ કંપનીમાં અલગ અલગ નામથી આવતું હોય, ચાલીસ ગ્રામ પ્રતિ પંપ પ્લસ સ્ટ્રેપ્ટોસાયક્લિન બે ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરવાથી આનાથી આપણને સારી રાહત મળે છે અને આ રોગને આગળ વધતો અટકાવી શકાય છે. આપને અન્ય કોઈ પણ પ્રકારની માહિતીની જરૂરિયાત હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કાંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.